નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજીને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે જીરાની અંદર પહેલું પિયત આપવાનું, એટલે કે જે આપણે જીરાનું વાવેતર કઈ રીતે કરવું જોઈએ અને કેવું કેવું બિયારણનો ઉપયોગ કરવો જોઈએ, તો મિત્રો આજે એના વિશે આજે આપણે વાત કરીશું, કયા ખાતરનો ઉપયોગ કરવો જરૂરી છે. એવી જ રીતે આપણે જે જીરું છે એને પહેલી વખત જ્યારે વાવેતર કરવાનો સમય હોય છે ત્યારે ખરેખર પહેલાં તો દાંતી મારી અને દાંતી માર્યા પછી રોટાવેટર એટલે કે કલ્ટિવેટર હાંક્યા પછી આપણે એની અંદર વાવેતર કરવાનું હોય છે, જેથી કરી અને સારી એવી ખેડ થતી હોય છે, જેથી કરીને ઊંડી ખેડ કરવાના કારણે ભેજનું પ્રમાણ વધારે ટકી રહેતું હોય છે. અને મિત્રો, આવી જ રીતે જે જીરું છે એને જીરાને બિયારણની વાત કરવામાં આવે તો સૌપ્રથમ તો જીરાનું બિયારણ છે એ કેવું લેવું જોઈએ, એટલે કે કેવું પસંદ કરવું જોઈએ. તો મિત્રો, સારી એવી કંપનીનું કોઈ પણ જીરું 4 નંબર જીરુંનું વાવેતર કરવું જોઈએ, જેથી કરીને 4 નંબર જીરાની અંદર ડાળનું પ્રમાણ વધારે હોય છે અને વૃદ્ધિ વિકાસ પણ સારો એવો થાય છે. તો એના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો, જ્યારે આપણે જીરુંનું વાવેતર કરવાનો સમય હોય છે તે સમયે સૌપ્રથમ તો પહેલાં બીજ ઉપચાર માટે આપણે જે ફૂગ ન લાગે એના માટે આપણે કોઈ પણ પ્રકારનો પાવડર છે કે ગમે એ ફૂગનાશકનો ઉપયોગ કરી અને પટ લગાવવો જરૂરી છે, જેથી કરી અને મિત્રો જે બિયારણને પટ માર્યો હોય છે તે મૂળની અંદર જ્યારે ફૂગ આવતી હોય છે તેનું પ્રમાણ હાવ ઓછા પ્રમાણમાં એટલે કે નહિવત પ્રમાણમાં થતું હોય છે. તો મિત્રો, જ્યારે વાવેતર કરવાની વાત આવે તો કે તમે ટ્રેક્ટર દ્વારા વાવેતર કરતા હોય અથવા તો કોઈ ઉપરથી છાંટી અને પણ વાવેતર કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિ જો ઉપર છાંટ્યા પછી કોઈ ઢહડું છે કે ખંપાળી છે ઢહડી અને જીરાનું વાવેતર કરતા હોય છે, જેથી કરીને તમે જો ટ્રેક્ટર વાવેતર કરતા હોય તો ખરેખર દતાળે વાવેતર કરવું ન જોઈએ. જે અમુક વ્યક્તિ ટ્રેક્ટરને 8 દાંતાએ અને કોઈ પણ વ્યક્તિઓ ઝાઝા દાંતાએ વાવેતર કરતા હોય તો દતાળથી વાવેતર કરવું જરૂરી નથી. જો તમે દતાળથી વાવેતર કરશો તો જીરું આપણું છે એ નીચે વયું જશે, ઊંડું વયું જશે અને જેથી કરીને જીરું ઉગી શકશે નહીં અને અમુક અમુક સંજોગોની અંદર જીરું ઉગતું પણ નથી. તો મિત્રો, આજે આપણે જે જીરું વાવવું છે તો એના માટે ઓટોમેટિક ઓરણી આવે છે, જે ઓટોમેટિક ઓરણીની અંદર જે પાછળની સાઈડમાં સાણો આવે છે, જેથી કરીને પાછળ જીરું ઉપરથી વેરાતું જતું હોય છે અને પાછળ હમાર લાગતો જતો હોય છે, આગળ ક્યારો બંધાતો જતો હોય છે. એવી રીતે વાવેતર કરવું જરૂરી છે. અને સૌપ્રથમ પહેલું પિયત આપતી સમયે અને કેવી કેવી માવજત કરવી જોઈએ એના વિશે આજે આપણે વાત કરીશું. તો કે જે જ્યારે બિયારણ છે એનું વાવેતર આપણે કરતા હોઈએ છીએ અને ત્યારબાદ વાવેતર કર્યા પછી કોઈ પણ કંપનીનું સારું બિયારણ લીધું હોય, 4 નંબર બિયારણ લીધું હોય છે, એની અંદર ખાતરની અંદર જો તમે ડીએપી પણ વાપરી શકો છો અને સાથે સાથે તમારે ડીએપી ન વાપરવું તો 20-20-0-13નો પણ ઉપયોગ કરી શકો છો. બેમાંથી ગમે એ ખાતર તમે વાવી શકો છો અથવા તો કોઈ પણ પ્રકારના કોઈ ખેડૂતની પાસે બે ખાતર હોય છે તો મિક્સ કરી પણ વાવી શકાય છે, જેથી કરી અને જે આપણું જીરું છે એ સારું એવું ઉગાવો પણ આવે છે અને ઠંડીના કારણે ગરમી આપે છે, ગરમીના કારણે આપણું જીરું ઝડપથી બહાર આવતું હોય છે. તો મિત્રો, આપણે જ્યારે જીરુંનું વાવેતર કરવું હોય એ સમયે, એટલે વાવેતર કર્યા પછી અને ત્યારબાદ પહેલું પિયત કઈ રીતે આપવું, તો મિત્રો આપણે સૌપ્રથમ વાત કરવામાં આવે તો એની અંદર આપણે બાસાલીને આપવી જરૂરી છે. અને મિત્રો, જ્યારે બાસાલીને આપવામાં આવે છે ત્યારે તમે કોઈ પણ પ્રકારની કંપનીની બાસાલી તમે લઈ શકો છો અને બાસાલીનું પ્રમાણ અંદર માનો કે તમે બાસાલીને જે પંપની અંદર આપતા હો છો તો એક જ ધારો જે આપણો ધોરિયો છે એ પીળો થતો હોય એ રીતના આપવું જરૂરી છે. અને મિત્રો, ત્યાર પછી આપણે વાત કરવામાં આવે કોઈ પણ પાત્રની અંદર તમે બાસાલીન લઈ શકો છો અને બાસાલીન લીધા પછી તમે એને ધોરિયાની અંદર મૂકી શકો છો. અને જો આવી રીતે આપણે જે બતાવી રહ્યા છીએ એવી રીતે આપણે જે બાસાલીન છે એ મૂકવાની હોય છે અને જેથી કરી અને જે બાસાલીન છે એની સાથે કોઈ પણ પ્રકારની ગોળ પાંદ એટલે કે ગોલ્ડ જે દવા આવે છે એનો ઉપયોગ પણ સાથે કરવો જરૂરી છે. કારણ કે આપણે જ્યારે જીરાની અંદર બાસાલીન મૂકતા હોઈએ છીએ અમુક પ્રકારના જે ગોળ પાંદના જે ખડ થતા હોય, સાટોડી છે એવા જે ખડ થતા હોય છે એવા થઈ શકે છે. એના કારણે આપણે ખરેખર એની અંદર ગોલ્ડ જે નાખવી જરૂરી છે અને જે ગોલ્ડ નાખશું એના કારણે આપણે જે જીરું છે જીરુંની અંદર જે ખડ છે ગોળ પાંદવાળું થતું નથી અને જેથી કરીને આપણે નિંદામણ મુક્ત થઈ શકીએ છીએ. એવી રીતે મિત્રો, જ્યારે આપણે ક્યારો છે, જે ક્યારાની પાળી છે એની ઉપર આપણે પંપ દ્વારા એટલે કે પંપથી આપણે જે છંટકાવ કર્યો છે જેથી કરીને જે પાળી છે પાળીની અંદર ખડ પણ ઉગે નહીં. કારણ કે આપણે જે પાણીની અંદર આપતા હોઈએ છીએ બાસાલી તો એની સાથે સાથે જે વખાડાની અંદર જે બાસાલીને આપવામાં આવે છે, ક્યારેની અંદર જે બાસાલીને આપવામાં આવે છે જેથી કરીને એની અંદર ખડ નથી ઉગતું. અને જ્યારે આપણો જે પાળો છે એટલે કે જે આપણે હોરી પાળી છે એ પાળીની અંદર જ્યારે ભેજનું પ્રમાણ વધે એટલે કે પાણી સંગ્રહ કરે અને પછી એની અંદરથી જે બીજ નીકળે છે એટલે કે એની અંદર જે ખડ નીકળે છે એના કારણે આપણે ઘણી વખત ખેડૂતો આ જે ક્યારો છે ક્યારો નીંદી શકે છે પણ પાળી નીંદી શકતા નથી. તો એના માટે આપણે જ્યારે આ પાળી છે પાળી ઉપર દવા એટલે કે પંપથી સ્પ્રે કરી નાખ્યો છે જેથી કરીને ખડનું પ્રમાણ હાવ ઓછા નહીવત એટલે કે ઓછા પ્રમાણમાં ઉગે. મિત્રો, અત્યારે આપણા જીરાની અંદર એટલે કે જે પાછળનો જે આડિયો હતો છેલ્લો આડિયો એનું પિયત થઈ ગયો છે અને એક આડિયો પી ગયો છે અને હવે બીજા આડિયાની અંદર શરૂઆત કરી છે. તો દર્શક મિત્રો, અત્યારે જો વાત કરવામાં આવે તો આપણે જે 400થી 500 ફૂટનો જે સાહ છે એની અંદર આપણે 3 આડિયા કર્યા છે જેથી કરીને આપણું જો પાણી છે એ ઝડપથી પી જાય. અને બીજા નંબરમાં કે અત્યારે પાણીની વ્યવસ્થા હોય છે પણ જે પાછળના જે પિયત આપવાના હોય છે તેની અંદર પાણીનું પ્રમાણ હાવ ઓછું હોય છે, કૂવા પણ ખાલી થઈ જતા હોય છે. જેથી કરીને જો આડિયાથી વાવેતર કરવામાં આવ્યું હોય તો એની અંદર આપણે ઝડપથી પાણી પી જતું હોય છે અને જેથી કરી અને આપણે જે જીરાની અંદર છે એ ભરાવો ન લે અને પાણીનો ભરાવો ન લે ક્યારો અને ક્યારો ફૂટે પાણી ભરાય નહીં એવી સિચ્યુએશનમાં જો આપણો કેરો હોય છે તો એ જીરું ફૂગ લાગતી નથી. જીરું પાછળના જે પિયત આપવામાં આવે છે એમાં તેનું ફૂગનું પ્રમાણ હાવ નહિવત જેવું એટલે કે ઓછું હાવ રહેતું હોય છે. અને મિત્રો, આવી જ રીતે આપણે જે ખેડૂત મિત્રોને જાગૃતિના ભાગરૂપે આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ, જેથી કરીને આપણા ખેડૂતોને ખ્યાલ આવે કે આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર આ જે વાવેતર કરવામાં આવ્યું છે એની અંદર કઈ રીતે આપણા ખેડૂતો, એટલે કે મારી રીતે હું સ્વયં રીતે મારા અનુભવ હું દર્શાવતો હોઉં છું જ્યારે આ વિડીયોના માધ્યમથી, અને આપણા ખેડૂતોને મારા વિડીયોના માધ્યમથી જાણ મળતી હોય છે કે કઈ કઈ રીતે એનો ઉપયોગ અને કઈ રીતે એનો ઉપચાર કરવો તેના વિશે આજે આપણે વિડીયો બનાવીશું. તો.